Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરવી. જો આ બાજુ છે ને, કાલના બ્લોગમાં રોહિત અને પપ્પાના બહુ વખાણ આવ્યા. બધાએ એમ કીધું કે રોહિત અને પપ્પાની વાત સાચી છે. હા, શું વાત છે? હા, રોહિતભાઈ ખોટી વાત જ નથી કરતા, જે વાત કરે સાચી જ કરે.
સાચી વાત હોય તો હા, સાચી વાત હોય સાચી જ કે ને ભાઈ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝમાં તો કાંઈ છે ને, અત્યારે તો ટ્રમ્પનું ને ક્રિકેટ બેનું જ હાલે છે.
ઓકે ગાઈઝ, કાલ ભારત ભારત ઓસ્ટ્રેલિયાની મેચ હતી, ભારત જીતી ગયું.
અને
હું
અને આજના પેપરમાં એવું આવ્યું છે કે જ્યોતિષ પ્રમાણે આવનારા દિવસોમાં વડાપ્રધાન મોદીની તબિયત બગડી શકે છે અને હવે અઢી થી ત્રણ વર્ષનો એના માટે એ કે નબળા દિવસો આવશે. એ કે
એવું છે ગાઈઝ, જ્યોતિષ વિદ્યા બધી ખબર પડે. એટલા બધા લોક કેમ ઘરે આવી ગયા છે એ નથી ખબર. હા
લોક આવ્યા છે.
પપ્પાએ મગાવ્યા છે.
આપણે જે સોલાર છે ને એના જે ઓલા લોક બધા વાયર બધા લબડતા થઈ ગયા.
હા, કેમ એમ?
એને પાંચ વર્ષ થયા એટલે ઓલા જે એના ક્લેમ્પ હોય ને એ હડી ગયા.
હમ તો ગેરંટીમાં થાય કે હાથે કરવું પડે?
ગેરંટીમાં હાથે કરવાનું.
પચીસ વર્ષ લગીનું ગેરંટી આપે ને
કોઈ વેરંટી વેરંટી આપતા નથી, બધા કે ખાલી ગેરંટી.
લે ત્યારે. ગાઈઝ, મને એ વસ્તુની ખબર નથી. જો વીમો લ્યો, કાર લ્યો, ટુ વ્હીલ લ્યો, ગમે વસ્તુ લ્યો ને ત્યારે એની ગેરંટી ને વોરંટી ને બહુ બધું સમજાવવામાં આવે. તમે લ્યો ને એટલે તમને એમ જ થાય કે પચીસ વર્ષ લગી આપણે કંઈ કરવું નહીં પડે. વીમામાં એમ હોય. પછી વીમો પકાવવી કે કોઈ પણ વસ્તુ જ્યારે કંપનીમાં ક્લેમ કરવી ને ત્યારે ખબર પડે કે આમાં આપને શું મળ્યું છે. હેને શું કેવું
આમાં છે ને લીધા પછી કોઈ જવાબ આમું જોતું નથી લાવ.
નહીં ને?
નહીં, ગાડી હોય કે ગમે હોય પણ.
ચાલો ગાઈઝ, એવું છે, ગમે વસ્તુ હોય. ચાલો આ બાજુ જો રોહિત વેહી ગયો છે અને આપણો સવારનો નાસ્તો બાકી છે. કાલના બ્લોગમાં મમ્મી ઉપર બહુ બધી કોમેન્ટ આવી હતી કે મંગળવારી ક્યાં આવી? તો ગાઈઝ, મંગળવારી છે ને બધા સિટીમાં આવે. મંગળવારે ભરાય એટલે એને મંગળવારી કહેવાય. અમુક બુધવારે ભરાય તો બુધવારી કહેવાય, ગુરુવારી ભરાય ગુરુવારી. એમ કરતા કરતા બધી આઠે વારનું છે.
આઠેય વારનું છે, સોમવાર ને રવિવાર ને શુક્રવાર બધું છે, પણ બધે અલગ અલગ હોય.
હમ સુરતમાં બધે અલગ અલગ તમારી નજીકની જગ્યાઓમાં ભરાતી હોય. બાકી અહીંયા મમ્મી આપણે ક્યાં મંગળવારી ભરાય છે?
એ પણ મને પાછું આ આવડે નહીં ના.
મહાદેવ ચોક પાસે ક્યાંક ભરાય છે.
મહાદેવ ચોકની ઓલી પર ક્યાંક છે.
હવે એ તો મને નથી ખબર, કારણ કે હું ક્યારેક ગયો નથી.
હા હા
ચાલો, બપોરના જમવાની તૈયારી ચાલે છે. બપોરના જમવામાં લીલા લીલા શેણા લઈ લીધા છે. શું બનાવવાનું છે?
હા, ચણાના શાક ના દાળ ભાત.
એવું છે.
હા,
ચાલો, શેણાનું શાક બનાવવાનું છે. શેણાને બાફા પડશે પેલા, એવું છે.
હા, બાફી નાખું ને પેલા.
શેણાનું શાક. અને બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી હતી કે ભાઈ બહુ સસ્તી સાડી અને સારી મળે છે. અમારા ભાવનગરમાં તો મોંઘી મળે. ભાવનગર ઉપરથી યાદ આવી ગયું, ભાવનગરના એક સબસ્ક્રાઈબર કહે છે આપણે ગાય અને ભેંસનો તબેલો છે, ભાવનગર આવો ત્યારે આવજો. તો જોઈએ છીએ ભાવનગર આવશું ત્યારે જરૂરથી મળશું. ચાલો, સવારનો નાસ્તો બાકી છે, નાસ્તો કરી અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ગયા બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, લીલી શેણાનું શાક અને આ બાજુ જો પપ્પા અને રોહિતે બેસી ગયા જમવા માટે.
તો ચાલો જમી લઈ, કારણ કે આજ છે ને થોડુંક લેટ થઈ ગયું છે બધાને, એક ઉપર થોડુંક થઈ ગયું છે એટલે જમવામાં લેટ થઈ ગયું છે. અને હજી મમ્મી એને તમે જમી લીધું બાકી છે?
અમે જમી લીધું, અમને ભૂખ લાગી હતી તે.
તો મમ્મીએ તો માથામાં મહેંદી નાખી દીધી. ગાઈઝ કાલ જવાનું છે મેરેજમાં, કાલ જવાનું છે તો એટલે મેરેજની તૈયારી હાલે છે.
હા,
આ બાજુ જો જમી જમીન ઇસ્ત્રી કરવાનું ચાલુ થઈ ગયું. નવા નાઇટ ડ્રેસમાં ઇસ્ત્રી
એમાં હું વાંધો?
પહેરવાય કાઢી નાખ્યો નવો નાઇટ ડ્રેસ.
હમ એમાં હું લીધા પછી પહેરવા કાઢી જ નાખવાનું.
ચાલો ગાઈઝ નાઇટ ડ્રેસ લેવા જવાનો તારે?
કપડાં લેવાના. હા.
કપડાં લેવાના છે રોહિતભાઈને તૈયાર કપડાં લેવા, મારે એક બે જોડી લેવા છે રેડીમેડ. જોઈ સિવાય ક્યારે ટાઈમ ભેગો થાય છે ત્યારે નીકળશું લેવા માટે, અને થોડાક નાઇટ ડ્રેસ લેવા છે. ચાલો હવે જમી લઈ અને જઈ ઓફિસે, મળશું. ટાઈમ થઈ ગયો, ઓફિસેથી ઘરે આવી ગયા છીએ ને આજે છે ને હવે આપણે આ જે આવડો આવ્યો હતો ને એ રિસીવને દેવા જવાનું છે અને એક ખાડી છે સોનલની હતી એ તે ત્યાં આપણે દઈ આવી, તો ત્યાં જઈને મળશું. એની પહેલા છે ને આપણે રાધિકાને મળી લઈએ. આ બાજુ તો બામ લઈને બેહી ગઈ છે હવાની, નકરું બામ જ સોંપડા રાખે.
શું કરવા ઉધરસ થઈ ગઈ કે ને ઠો ઠો કરીને આ બધું નસું ખુલે.
થયું છે શું તને? ગાઈઝ આ લોકોને છે ને કેટલા ટાઈમથી શરદી થઈ ગઈ છે. જો રાધિકાને, પપ્પાને અને પટલને ત્રણેય અમદાવાદના લગ્ન ગયા ને એની પહેલાના જે લગ્ન ગયા હતા ને એમાંથી એ લોકો આવ્યા ને તેદુની આ ગામડે લગ્ન કરવા ગયા ને તેદુના બીમાર પડ્યા છે, હજી હારા નથી થયા.
મહિનો થવા આવ્યો હવે. અમે તો ગામડે લગ્ન કરવા ગયા ને ત્યાંથી અમે
આ લગ્નમાં એક હું જ એવો છું કે મને કાંઈ શરદી બરદી નથી થઈ. હું કેવું મમ્મી તમારું? હે અગર મને હોય જ તે, મેં બહુ બધું ખાધી, બધી વસ્તુ ખાધી તોય મને કાંઈ નથી થયું હજી.
હા, તને નથી થઈ વળી હો. હા,
એટલે એ એક સારું છે.
વખાણ કરીમાં વખાણ
કરા આ બધા મારી માથે ચડી જાય એ કે તને હતતું નથી તોય ખાસો ને આમ થાશો, હે ને?
નહીં, વખાણ કરીમાં હજી એક લગ્ન બાકી છે ને.
એ તો વાંધો નહીં.
પણ ઈ શું કહેવાય, આમ તો શરદી વાળો જ છે આ તો, એમ બહુ કહેવાય, એમ ચમત્કાર કહેવાય.
હે મને ન થયું ચમત્કાર.
એમ નહીં, મને એમ જ થતું હું જો ગમે ખાવ એટલે મને સંદીપને હરખું શરદી થઈ જાય તો મને ન થાય ને તાર પપ્પાને થઈ ગયા વખતે, નગર ઈ બધું ખાય, કોઈ દી ન શરદી થાય તેને.
અને ગાઈઝ આ વખતે કેવું થયું ખબર, મમ્મી સોનલને ખાવાનું ના પડે, સોનલને કાંઈ ન થયું ને તો રિસીવને થઈ ગયું બધું, એવું થયું. અગર એ સાસ પીવાની ને એવું ના પાડે, પણ મમ્મીનું કેવું એવું છે કે હું દહીં ને એવું ન ખાવ એટલે મન શરદી નથી થતી, અને ખાઈ લઈને તોય નથી થતી, પણ એના મનનો એક વેમ છે.
એમને મમ્મી કરતા હતા બા વધારે ના,
નહીં, મેં કીધું
હે
મમ્મી કરતા હતા બા વધારે ના પાડતા હતા. સર કાક ખાય તો બા ઊંચા નીચા થવા પડે.
કે રીશુને શરદી થઈ જાય એટલે એને સાસ નહીં ખાતી એમ, બીજું તો
હમ એવું ન હોય. હવે ડોક્ટરે કહી દીધું ખાવાનું કાંઈ ન હોય. બીજું એ કે બહુ એટલે બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે મંગળવારીનું એડ્રેસ આપજો. ગાઈઝ હું મંગળવારીમાં ગયો નથી તો હું કઈ રીતના આપું? તો રાધિકાને કહી દે પ્રોપર વેમાં એડ્રેસ આપી દે ક્યાં આવ્યું છે ને.
આપણે આ મહાદેવ ચોક છે, આ મોટા વરાછા મહાદેવ ચોક ને સ્વામિનારાયણ મંદિર છે ને આગળ,
હા હા
એની ઓલી પા આવે.
સ્વામિનારાયણ મંદિર આવે છે ને પછી આગળ થોડુંક સ્વામિનારાયણ મંદિર આવ્યું ને થોડુંક હાલશો ને દહ પગલા એટલે ત્યાં ખુલ્લી જગ્યા જ છે. એસએમસી વાળા નશે કોને ખબર, ત્યાં એસએમસી માં ભરાય છે.
હમ
અને ઓલ બાજુથી આવો ને તમે સુદામા નઝામણીથી તો પારેવડી વાળું છે કે નહીં એના પાછળના ભાગમાં.
લજામણી ચોકથી. હા ઓકે ગાઈઝ તો મળી ગયું એડ્રેસ, લઈ આવો, ખૂબ સારી શોપિંગ કરી આવો. ચાલો હવે નાસ્તામાં શું છે, ચા બનાવો. હાલો
બસ આ બનાવવું પણ કાંઈ ફાફડીને એવું લાવવું પડશે. કળી તો કાંઈ નકરો સાસ છે ને થઈ ગયું, કળી નથી.
હવે ફાફડી આપણે નથી ખાવાની, આ બે દી લગ્નમાં ખાઈ લઈ.
કળી તો હશે ને થોડીક.
ના રે ના,
ચાલો ગાઈઝ, બધું ખાવાનું ખૂટી ગયું છે. રોટલી પડી છે બપોરની, બપોરની રોટલી પડી છે.
તરબૂચ છે, તરબૂચ ખા. રોટલી છે. હા,
મમ્મીને એક લાઈટું બંધ કરવાની બહુ ઉતાવળ તમને.
પણ તું સાલું મેકીને વયો જા અડધી અડધી કલાક પછી શું કરે? એમ નહીં, તરબૂચ ખાવું તરબૂચ ખાઈ લે.
ચાલો રોટલી ને ખાઈ લઈ, તરબૂચ નથી ખાવું. મમ્મી છે ને ફ્રી થઈ ગયા છે ચા બનાવીને. હવે આપણી આટલું રોટલીના બને છે વઘારિયા. મમ્મી હું કહું છું ખબર તમને, અત્યારે ઉનાળો આવ્યો, ઠેક ઠેકાણે બટેકાના ઢગલે ઢગલા થઈ ગયા છે, તો બટેકાનો શું ભાવ હાલે છે?
વઘારિયા. હા બોલો. હા, બટેકાની હજી તો માર્કેટમાં હું ગઈ તો હમણાં પચીસ રૂપિયા હતા કિલાના.
તો આપણે બટેકાની વેફર કે ગાંઠિયો કે એવું કઈ નથી બનાવવાનું?
આપણે ગાંઠિયા બનાવવાના છે, વેફર તો હજી કરીને એમને જ પડીશ, બે વાર તળે છે, ડ્રમ ભર્યું છે આપણે.
હમ કેમ એમ થયું?
એ તળતા હોય ત્યારે કાંઈ કઢાણી ન હોય ને કાંઈ તળેલું ઓછું
એમાં થાય છે એવું, હવે કોઈને છે ને ઘરની વેફર ખાવી નથી, બધાને બાલાજીની જ વેફર ખાવી છે. હું કેવું મમ્મી તમારું?
હા થાય એવું પડી.
નાના હતા ને તે ઘરની વેફર ખાતા, કારણ કે પૈસા મળતા નહીં.
હા, બહુ ખાતા થાય.
અને હવે કોઈ ઘરની વેફર બહુ,
હા, નહીં પૈસા મળતા એવું નહીં, તો એવું હતું જ ને, બધી વસ્તુ ઘરની જ જાજા ભાઈએ ખાવાનું હતું ને.
અને અત્યારે બધી વસ્તુ બહારની ખાવાનું થઈ ગયું છે ગાઈઝ, એ કાંઈ ખબર નથી પડતી.
હા,
તો આપણે આ વર્ષે તો ગાંઠિયો બનાવવાનો જ ખાલી ગાઈઝ, કેળાની ઓલા બટેકાની વેફર તો નથી બનાવવાની, કેળાની વેફર બનાવી ઘરે.
ગાંઠિયા કરવાના છે અને ઓલે શીણ કરશું,
હાલો, હે એક કેમ?
શીણ કરશું, શીણ કેળાની કાંઈ મારે કરવી નથી બાપા. એ જો ઓલા પેલા આપણે કરતા તળતા જાય ત્યાં પૂરું, તળતા જાય ત્યાં પૂરું.
હા ગાઈઝ, અમારે જો મંચુરિયમ અને કેળાની વેફરમાં એવું થાય ને કે તળે ને ત્યાં તો પૂરી થઈ ગઈ, ભેગી કરવાની વાત જ નહીં, ભરવાની વાત નહીં. હું કેવું મમ્મી?
ગમે એટલી તળો ને, હા ગમે એટલી તળો, તળાય એટલે પૂરી થઈ જાય એમ.
હે હા પૂરું. મંચુરિયમની ગોળીમાં પાકું મંચુરિયમ બનાવવાનું જ નહીં, કાચે કાચી ગોળી જ બધા ખાઈ જાય. એટલે અમે બહુ અમુક વસ્તુ ઓછી બનાવી, તૈયાર લઈ લેવાય, કિલો ખાવી ને એમ.
તૈયાર લઈ લેવાય કેળાની ખાવી હોય તો.
જો હવે બધું તૈયાર ઉપર ગાઈઝ આવી ગયું. અગર તો મોહનથાળના લા લાડવાય ઘરે બનતા, એ બધું તૈયાર ઉપર હવે આવી ગયું છે. લાડવા તો બનાવી મમ્મી મોહનથાળના એકવાર બનાવીએ આપણે, હે ને?
ઈ તો ઈ તો લાહા બનાવશું. હા બનાવશું હવે આ થોડાક.
હે
ઉધરસ માંથી પેલા બહાર આવવા માંડ્યા.
આ ગાઈઝ ઉધરસમાંથી બહાર આવવાની વાત છે. પપ્પા વધારે ખાય એટલે ઈ હમણાં છે ને સાંજે ઉધરસમાં જ હોય, આ ઉધરસમાં હોય એટલે તો ઈ કેન્સલ રહે.
તઈ હું એટલે જ ને લાવેલા પેડા રહેશે એવું થાય.
ચાલો આ કાંઈ નહીં, ચા પી લઈએ આપણે ખાલી. અત્યારે છે ને હું યુટ્યુબમાં એક વિડીયો જોતો તો કેવું આવ્યું કેળાની વેફર, ઓલા બટેકાની વેફર ઉપર મને યાદ આવી ગયું, વોશિંગ મશીનમાં બટેકાની વેફર બનાવે. હવે એ વિડીયો તમને બતાવું. જો આ પોટલી બાંધી છે, હવે હમણાં છે ને આને વોશિંગ મશીનમાં નાખશે, જોજો.
સરસ એવી આપણે આ બટેકાની વેફર પોટલીમાં બાંધી લીધી છે. તો હવે આપણે વોશિંગ મશીન તરફ જઈએ.
એટલે કાતરી કા વેફર પાડેલી હોય
આ વેફર પાડેલી વેફર આપણે પાડી હોય, જો નાખ્યું વોશિંગ મશીનમાં.
તો મારું આ મશીન છે, એની અંદર હું આ પોટલીને મૂકી દઈશ અને મશીન
અને હવે એમાં છે
હુકવવા
ચાલુ કરી દઈશ.
ને,
હાટું,
આપણે જ્યારે કપડાં
હે કેમ હુકાવાટું?
હુકવવા હાટું બસ ઉતાર કોરી થઈ જાય ને એમ.
હમ ઓલામાં આપણે અલગ અલગ હુકવીને તો આખા રૂમમાં વાર લાગે.
હમ
તો જો વોશિંગ મશીન એણે ચાલુ કર્યું,
તમે જોઈ શકો છો કે ખાલી સુકવવાનું જે છે તેના ઉપર ચાલુ કરું તો બાર મિનિટ બતાવે છે.
સુકવવાનું જ કીધું એણે, સુકવવા હાટું કર્યું
બાર મિનિટની અંદર
આપણે ઇન્સ્ટન્ટ વેફર ન બનાવતા ખબર છે એ ટાઈપનું બસ તળી નાખવાની.
ગાઈઝ વોશિંગ. હા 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 ગાઈઝ, આ વેફર તમને છે ને એકદમ કેવો ટેસ્ટ આપે ખબર? ઓલો જે બાલાજી વેફર ટાઈપનો આવે ને એ ટેસ્ટ આપે. ડાયરેક્ટ તમે ખાવ ને, પણ બાફી એવું કઈ બતાવ્યું કે એવું ન બતાવ્યું?
જો એકદમ કોરી થઈ ગઈ છે એવું તો કોને ખબર.
બાફવાની નહીં.
જો કઈ ગઈ
એકદમ સરસ એવી આપણા આ વેફર સુકાઈ ગઈ છે.
હા ગાઈઝ, જો હુકાય હોત ગઈ.
તો આમાં આપણે બાફવાની કે
પણ હું તો એમ કહું, તમે કોઈ વોશિંગ મશીનમાં વેફર નહીં કરતા, વોશિંગ મશીન બગડશે ને તો તમારા ઘરવાળા તમને બગાડ નાખશે.
વોશિંગ મશીન બગડાય તો ઠીક, પણ ઓલું શું કહેવાય ને સ્વાદ ન આવે આપણે ધોતા હોય કપડા એનો નહીં આવી જતો હોય.
હું કેવું તારું? હા, આ પાવડરનો સ્મેલ ને એવું નહીં આવી જતું. હવે આ બેને કેમ ધોયું કોને ખબર.
હમ એવું આવી જતું હોય.
જો યુટ્યુબમાં વિડીયો હતો એટલે મેં તમને બતાવ્યો.
હમ પછી ડાયરેક્ટ તળી નાખી એને.
અને હવે ડાયરેક્ટ તળી વેફર જોવામાં તો સારી લાગે છે.
થવા લાગી છે.
હમ
તો આપણે આ ફાસ્ટ.
તો ચાલો હવે ચા રેડી થઈ ગઈ છે, ચા ખાઈ. ગાઈઝ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો એવો છે ને, હું હું બનાવે ને હું હું આવે ને એનું કઈ નક્કી નથી.
ન બને એટલું ઓછું, ન બને એટલું ઓછું એમ આમ એમ.
હે હા, નો બને એટલું ઓછું.
હા,
બાકી જો કેટલા ટાઈમ પછી આપણા વઘારિયા રેડી થઈ ગયા છે. ગાઈઝ મમ્મીને જે લોકો મળે ને એમ જ કે તમે વઘારિયા જ ખાવશો એમ, એમ નહીં કે
તમે નકરા વઘારિયા જ ખાવશો હોય, પણ એ નકરા નકરા વઘારિયા જ જોતા છે, બીજું કઈ નહીં જોતા હોય.
<laughs> હું કેવું તારું, હું કે પાલટી?
વઘારિયાના જે એક એકાદો વઘારિયાનો વિડીયો બનાવ્યો હોય, એકને એક દસ વારી જોતા હશે એટલે એને એમ લાગતું હશે.
હે એ વઘાર વઘારિયાનો. ગાઈઝ બીજા બધા વિડીયો જોવો. કાલના વ્લોગમાં બે ત્રણ લોકોની બહુ સારી કોમેન્ટ આવી. એને જૂના વિડીયો મારા જોયા, એ કે સિક્કિમની બાજુ ફરવા ગયા હતા, કેદારનાથની, કે બહુ મજા આવી જોવાની. કે હા બહુ વિડીયો હતા.
પહેલા આપણે ટ્રાવેલિંગના બહુ બધા વિડીયો બનાવ્યા ત્યારે હિન્દીમાં બનાવતા.
અમે આ હિન્દીમાં બનાવતા, દ્વારકા, સોમનાથ બધે ગયા હતા.
જુનાગઢ
સોમનાથનો વ્લોગ એક કોઈ નથી બનાવ્યો ગાઈઝ. સોમનાથ જાને મેં આયેગા.
જુનાગઢ જુનાગઢ ગયા હતા આપણે, દ્વારકા, હોળી ઉપર જોવી ને ભાઈ તો દેખતે
હું છે હોળી ઉપરનો કાંઈક પ્લાન બનાવીએ જવાનો ક્યાંય, કહાં જાએંગે
એમ નહીં,
કહાં જાતે હૈ.
તો?
પ્લાનમાં કોઈ દે જિંદગીમાં પ્લાન નહીં બનાવવાનો.
વાહ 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 મમ્મી વાહ, વાહ મમ્મી વાહ.
જવાનું હોય તો નીકળી જવાનું. પ્લાન બનેલું કામ થતું
અગાઉ હા એ કેન્સલ રહ્યો.
પ્લાન આપણે બનાવ્યો તો જુનાગઢ શિવરાત્રી મેળામાં જવાનો, તો કેન્સલ થયો.
હા આની ઉપરથી છે ને અમે કોઈ દી પ્લાન બનાવીને એડવાન્સમાં કાંઈ કહે નહીં, સીધા
એટલે એવું
રોજ
નીકળી જ જાય.
નથી આપણે ક્યાં જવાનું છે ને ક્યારે જવાનું છે ને એ બધું ઉપરથી લખાઈને જ આવ્યું છે.
જવાય છે.
આપણે ખાલી નિમિત્ત બનવું છે.
એમ? વાહ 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 રોહિતભાઈ બધી વાત સાચી જ કે. તારું શું કેવું રાધિકા? સબસ્ક્રાઈબરો બધા શું કે ખબર? એ કે રોહિતભાઈ કે ને બધું સાચું જ હોય.
હા, એ વાત સાચી છે, પણ આપણે એમ જ્યાં સુધી જાવી ને ત્યાં સુધી બાયું શું થાય, મને લઈ જતા નથી, મને લઈ જતા નથી, ન થાય ત્યાં સુધી ફરવા એમ.
ક્યાં લઈ જા તમે?
આને એમ કીધું બધું નિમિત્ત લખેલું જ છે એમ,
હમ
હા, પણ એના ભાગમાં ન લખ્યું હોય ફરવા જવાનું એટલે
પણ બાયુને શું થાય?
<laughs> એ નો લઈ જતા ભાઈ, એવું હોય.
એમાં ન લઈ જતા હોય.
એ વાત છે.
ચાલો ગાઈઝ નાસ્તો કરી લઈએ હવે. મસ્ત મજાના વઘારિયા છે. સાંજે શું બનાવવાનું છે હવે? મને નથી લાગતું કે સાંજે ખાવું પડે આમાં.
તો બનાવો જોઈએ જ ને કાંક તો કારા દીકરા શું બનાવે?
એવું છે, ખીચડી બનાવવાની લાગે. ખીચડી કે હે
ખીચડી આજ બનાવો, આ બે ત્રણ દિવસ નથી બનાવી નહીં, આજે જ બનાવો.
ખીચડી તો કાલ બપોરે બનશે,
કાલ લગ્નમાં જવાનું, કાલ બપોરે.
કાલ બપોરે બને,
એટલે આજે જ બનાવો, કાલ
હે
કાલ બપોરે બને.
બપોરે ગમે ઢોકળા કેવું ખાઈ લેવું.
જઈ ખાઈ હોય તો યા ભાઈ કાલ કે આજ જરા
ગાઈઝ કેટલા દિવસથી છે ને મને ઘરના ઢોકળા ને ઈદડા ખાવા છે, આ લોકો બનાવતા જ નથી. કેમ નથી બનાવતા?
મારે કાંઈ મહેનત કરવી નથી બાપા, હું
એટલે એમાં ક્યાં મહેનત?
હે
તમે હું કહો, બધા મને ખાલી ડોઈ દેજો, મને બનાવી નાખ.
હાલો રાધિકા બનાવી દે, તમે બનાવી દેજો, હાથો કરી દેજો.
કાંઈ નવરા નવરા રહેતા નથી.
આ લગન પછી, લગન પછી હે ને આપણે ઢોકળા ખાઈ.
હા હા, એમ જ હોય.
ઘરના ઢોકળા હોય ને તો આમ પેટ ભરીને ખાઈએ. મમ્મી ઓલા નથી ખાઈ શકતા રેડીમેડ.
હા, એ તો એમ જ હોય, ઘરના હોય ઝાઝા ભાવે.
હમ ચાલો હવે તો ગાઈસ સાંજના વાગી ગયા સાત અને જો આપણે છે ને સોનલ અને રિશિવને ઘરે આવી ગયા છીએ. જો ભાઈ સાંડલો બાંડલો કરીને ક્યાંક મંદિરે જઈને આવ્યા લાગો. ક્યાં સાંડલો કર્યો?
ના ના, ઘરે ઘરે ચાંદલો કર્યો હતો.
કેમ સાંડલો કર્યો?
એમ આમ સારું લાગતું હતું મને, આમ શિવનું ઓલું હતું.
એવું છે, મસ્ત મજાનો કર્યો હતો પણ ભૂહી નાખ્યો ભાઈએ ભભૂતિનો.
હમ. ભભૂતિ નો કર્યો હતો, ભૂસી નાખ્યો હતો. હમ.
આપણે મેન તો એટલે આવવાનું થયું હતું. આ રિસીવનો આવડો છે ને એ આવી ગયો તો તો એ મેં કીધું દઈ દઉં. તો જો મસ્ત મજાનો રિસીવનો આવડો છે.
હમ.
કેવો લાગ્યો રિસીવ તને?
બહુ મસ્ત બનાવ્યો છે મોટો મોટો અહીંયા છે.
હે, કેવો લાગ્યો? મોટો. પણ મને એમ છે આ રહેવા નહીં દે કઈ,
ઈ બધું ખાવા હાટું કરશે.
ખાવા તો નહીં, ગળામાં પહેરાવશું ને તોય નહીં રહેવા દે.
હા, ઈ થશે.
તો ચાલો ગાઈસ, હોળી ઉપર જ્યારે પહેરાવીને જાવું ત્યારે તમને સોનલ બતાવશે, કારણ કે હોળી ઉપર તો અહીંયા જઈશો ને તમે.
અને જો, હા, અમે આવીએ છું.
હા હા, આ રીતના સાંડલો કર્યો હતો.
અને જો ઋષિબેન ચાંદલો કર્યો હતો ને,
ઘડીક તો વર્તાય નહીં, આ ઋષિ હોય છે કે બીજો હોય છે એવું લાગ્યું. અને બીજું આ હાડિયું ને એવું બધું હતું એ દેવા ગયા હતા. એક સુંદડી ભૂલી ગઈ હતી, એ બધું દેવા આવ્યો હતો. અને મેં નહીં કે મમ્મીએ આપ્યું છે દાતસ્યું લીધું હતું તે કે બાંધી દેજો અલ્યો, એટલે એ દેવા આવ્યા હતા.
હા, તે બાંધી દઈશું.
બોલો બીજું શું છે? એમ નહીં, એમ કહું છું હોળી ઉપર તો તમે જાહો કે ઘરે અહીંયા આંગણા જો આવી રાયડું નાખવા મળ્યો, બીવરાઈ દે કોકના છોકરાઓને.
ઘરે ન હોય, પ્રદક્ષિણા કરવા જાય પડે ને.
તો ગાઈઝ, આ તમને જે માસૂમ શકલ દેખાય ને અત્યારે બહુ ભયાનક અવાજ નીકળે છે ને.
સિંહો નાખતા શીખી ગયો નકરી સિંહો જ નાખે.
સિંહ નાખતા શીખી ગયો છે, બધી વસ્તુ મોઢામાં નાખવી. એમ નહીં, તમે ક્યાં જાહો એ લઈ મોઢા?
પહેરવાનું છે. હું અમારે અહીંયા સોસાયટીમાં હોય ને, બધી સોસાયટીમાં ન હોય, સોસાયટીમાં છે ત્યાં જાઓ દર્શન કરવા.
હા જો ઋષિ શું છે આ? રાધે રાધે કર, રાધે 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 કરી દો, રાધે રાધે કરી દો, રાધે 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 કર, રાધે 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 રાધે.
રાધે રાધે રાધે. ઈ વિચાર કરે છે, જો તો આમ કરે છે, આમ કરે છે અત્યારે, આમ કરે અત્યારે, કરે છે અત્યારે.
હે આમ નહીં કરે, ચાલુ કેમેરો છે ને એટલે નહીં કરે, કેમેરો બંધ થઈ જાય ને એટલે.
રાધે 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 રાધે
ઋષિ રાધે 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 કરી દો, રાધે રાધે કરો, કરો રાધે રાધે.
રાધે રાધે. હમ
સાંજે તો કરતો હતો, કાલ કરતો રાધે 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 કરતો, અત્યારે નહીં કરે.
રાધે રાધે રાધે. હું આવું નવીન આમ રાધે રાધે નું નવીન એવું જ કઈ.
કસરત શીખે છે અને ઊભું રહેવું હોય, બેહવું હસોડું નથી, હજી બેહતો જ નથી.
હા,
કેમ બેહતો નહીં હોય?
આ ઊભું રહેવું છે ને ઊભા ઊભા સીધું હાલવા હાલવા મળશે હવે.
હાલવાનું ડાયરેક્ટ ચાલુ કરવાનું છે આપણે ઋષિભાઈ.
હમ બેવા બેવાન કઈ નહીં.
ચાલો હવે બધું જે વસ્તુ આપવાની તે અપાઈ ગઈ, અહીંથી આપણે જાવું ઘરે.
હા,
આવું છે ટાટા તારે? રાધે રાધે કે રાધે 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 રાધે. જયું હાથ લઈ લીધા પાસે, કેમેરો સામો આવ્યો ને એટલે બંધ કરી દીધું. ઋષિ કઈ તો રાધે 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 કરો, રાધે રાધે કર, મૂક દે તો કરી તો રાધે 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 રાધે.
રાધે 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 રાધે. વાદા વાદા બહુ બોલો છે.
કેમેરામાં નહીં કરે, બહુ ગોલો થઈ ગયો છે ગાઈઝ, કેમેરામાં નહીં કરે.
હમ ફોન પકડવા ગમે પકડવાનું કરે.
બાકી અજાણ્યા હોય ને તો આમ ખબર ન હોય ને એમ બતાવે કારક તમને મસ્ત મજાનું કરે.
હમ
એટલે ઋષિ રાધે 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 આશુતોષ શાંતિ શેખર.
રાધે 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 કરે છે.
ઋષિ હરે રામા કરી દો, હરે રામા રામ હરે.
હા, આવે છે જો તો ખરી.
નહીં કરે ગાઈઝ, બધા ગીત ટ્રાય કરી લીધા, અગર તોય કરે.
નહીં કરે.
હમણાં કેમેરો બંધ થાય ને એટલે તરત. સાડા આઠ થઈ ગયા અને જો સોનલ ત્યાંથી આપણે ઘરે આવ્યા ને તો આ બાજુ જોયું ને તો ઘરે કઈ જમવાનું બનાવ્યું જ નથી, કારણ કે અમે જમવાનું બનાવી ના પાડીને ગયા હતા. અને રાધિકાને એને પૂછવી શું ખાધું, તમે શું ખાધું આજે?
મસાલા ભાખરી ને શાક.
લે તો તો અમારે ખાવી હતી એવું કીધું હતું.
તે પડી તો હજી ચા બનાવી દઉં, ભાખરી પડી છે.
એવું છે? હા, તો ચા બનાવીને કાલ થોડોક એવો. તો રોહિતને નીચેથી પૂછી દઉં જો એને ખાવું હોય ને. અને ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. વ્લોગ એન્ડ કરતા પહેલા છે ને, અમે સિક્કિમ ગયા હતા કાલે. તમે જે વ્લોગ જોયો હતો ને, સિક્કિમ પહેલા દિવસનો જોયો હતો. આજે અમે સિક્કિમ આખું રેખડા. બહુ મસ્ત જોરદાર વિડીયો છે, જોઈ આવજો, બહુ મજા આવશે. જૂનો વિડીયો છે, હિન્દીમાં છે, પણ મજા બહુ આવશે અને જૂની યાદો તાજી થાય તમને તે કે અમે નાના થોડાક આમ પાંચ વર્ષ પહેલા કેવા લાગતા ને એ બધું દેખાય, તો જોઈ આવજો. ચાલો, એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.